હાલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું નવા બ્લોગમાં સ્વાગત છે. જો ભાખરી બની ગઈ છે, ભાખરી બનાવું છું અને ભરતે આવી ગયા છે ઓફિસેથી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે ઓફિસેથી આવી ગયા છીએ.
અને નાની બેન કપડાં ધોવે છે, નિશાબેન. જો એ એમ કે નકરા મને કપડાં જ ધોવા દીધા કરે છે.
કપડા ધોવા.
નિશા જો,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મહેમાનને કપડા.
એમ કે મને નકરા કપડાં જ દે ધોરાવ્યા કરે છે, પણ શું કરું? એ કે મને રસોડામાં ખબર નહીં પડે, તું કપડાં ધોવા દે મને. એ કે હું એટલે કાઢી દઈ જાય કે, એટલે હું ધોયા કરું બેઠી બેઠી.
તો આમ તો ગોદડું ને એવું કાઢ્યું લાગે છે.
એ Paramનું ગોદડું છે, એ ધોયું છે.
હે, મહેમાનને મારે કપડા વધારે નીકળવા માંડ્યા અમારે. આ હારું, કાંઈ વાંધો નહીં, ધોઈને નીકળી જાય ને તોય દીપાલીને મદદ થઈ જાય એટલી. મહેમાન આવ્યા છે તે. અને મહેમાન ક્યાં કોઈ બીજા છે, એને બેન જ છે. અજયના મહેમાન હોય તો ઉપાધિ હોય.
મારે હાડી જ છે એમ બોલે.
કા દીપાલી?
હા,
હું તે કયો મિત્રો, આપણે તો નાઇટમાંથી આવી ગયા છે. હવે
બેનને પેટમાં બળે ને.
દીપાલી ભાખરી દે, ખાય, સુઈ જાય. નીંદર આવે હારી નાઇટમાં તો આવી રહી. દિવસમાં હોય તો રાતે નીંદર ન આવે, 12 12 વાગ્યા લગણ. એવું કેમ છે મિત્રો, રાતે નીંદર ન આવે? નાઇટમાં ગયા હોય એટલે સવારે આવીને એટલે આમ સુઈ જ જાય એવી નીંદર આવતી હોય.
Param મૂકો છે,
ને મારા સાઢુ ભાઈ વહી ગયા છે, મારા હારીને મેલીને. એ કે રાખવી ત્યાં લગણ એ રાખો, રહેવું હોય ત્યાં લગણ, હું કે વહી જાઉં છું. કયો મિત્રો, હાલો તો પછી મળ્યા મિત્રો, વિડીયોમાં બિના રહીજો. આગળ હવે દીપાલી Param ને Paramના માસીની જે કરે એ દિવસે વીડિયો બનાવે ન બનાવે.
ધબધબાટી કરે, વિડીયો ન ઉતારવા દે.
હવે પછી આપણે તો સુઈ જવાનું છે, એટલે પાછું અહીં નાઇટમાં જવાય ને, નકર પછી હું નહીં તો નાઇટમાં નહીં જવાય. અને ભાખરી જો બની ગઈ છે, હાલો ભાખરી ખાવા. બીજું હું મિત્રો, હાલો હાલો ભાઈ, હંધાઈ હારે બી જવાનું હોય ને ભાખરી ખાવાય. પેલા ખાઈને કામ કરાય, પેલા ખાઈ લેવાનું. હું કેવું મિત્રો, હે
ભાખરી ખાઈ લેવાય પેલા, પછી આપણા શરીરમાં તંદુરસ્તી આવે,
ભાખરી ખાઈને પછી પેટ પૂજા, પેલા પેટ પૂજા કરીને પછી કામ કરાય, એટલે કામ, હા કામ થાય ફટાફટ ફટાફટ.
પછી કામ કરી શકી કા.
ગુડ ઇવનિંગ દોસ્તો, કયા ગુડ ઇવનિંગ દોસ્તો. વાગી ગયા છે 6 અને બાળકો અહીંયા ચા પીવે છે. આપણે ઉઠી ગયા છે, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. ચા તૈયાર છે, ચા પીવાની છે.
અહીંયા અમારા હારી વિડિયા જોવે છે કોકના, કોને જોતો કોને ખબર યુટ્યુબમાં. અહીંયા જો Param ચા પીવે છે. અહીં હું ચાર્જિંગમાં ફોન વિડીયો ચાલુ છે ને થોડો ફોન ચાર્જિંગમાં મેલા. હાલો તો મારી ચા છે, ચા પીવા. દીપાલી બનાવ્યો જેવો બેનો હોય એવો. સારું છે, અહીં કપ લઈને બેસી ગઈ છે. સારું સારું, તો આ શું લઈ આવી? ઓલું બતાડ્યો, શેનું બોક્સ લઈ આવી છો? નાસ્તા બોક્સ કઈ લઈ આવી તું?
ખબર.
ઠીક. અને બપોરે હું તમે શું ખાધું?
આ જો,
હું વિડીયો લીધો તો એનો કે નહીં?
એને નતો લીધું પાસ્તા.
પાસ્તાનો લીધો તો વિડીયો?
પાસ્તા છે.
બપોરે પાસ્તા ખાધા લોકો, વિડીયો નો લીધો. અરે ભગવાન, વિડીયો લેવાય તો ખરા ને કંઈક બને.
બીજા સર્વના.
હેઠો બેજાની ભાઈ, નીચે બેજાની.
અને ચમચી પણ ક્યાં મૂકવાની મારે પીવું?
તમારા હાટુ રાખ્યા છે ખાવાનું.
નહીં, માન નથી ખાધો. તમે બપોરે ગરમા ગરમા ગરમ ન ખાવ.
થોડાક જ છે જરીક, એટલે ક્યાં
બેજા નીચે બેજા ભાઈ, વિડીયો ઉતારો તારે. હાલે ઉતાર. કોણ છે? હા, ઉતાર વિડીયો ઉતાર. હાલ બોલો, શું કરો છો?
થોડાક બેહી ગયો કેમ Param બેહી ગયો.
કેમ છો મિત્રો? કે તો
Param જો દીદી દેખા બાબા.
ક્યાં છે દીદી? આરુ તો પપ્પા ક્યાં ગયા?
જુનાગઢ.
વૈયા ગયા. અને તું રોકાણી છો ને?
હા.
મને ગમે કે, મને ગમે કે.
હા, આરુના પપ્પા વહી ગયા ને આરુ ને મમ્મી વેકેશન કરવા રોકાણા છે.
ના.
અને આ જો અહીંયા બેસી ગયો છે, ખોરામ કરી ગયો ટકો. ચા પીતો પીતો અહીંયા વી એવો ટકેશ. હાલો હાલો, તો મિત્રો ચા પી લઈ. આય આય, હાલ જા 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 જા, હાલ વહી જા, ચા પી લે જા,
અહીંયા આવતો રહે. Param.
ચા પી લે. તો દોસ્તો, ચાંદની રસોઈ બનવા માંડી છે. બે બેનું બનાવે છે. હવે હું બનાવી ખબર નથી આપણને, કંઈક આવું છે. આનું શાક બનાવવાનું છે, શું છે કહેજો દોસ્તો.
કાજુ કતરી.
આનું શું કહેવાય હે દીપાલી?
કાજુ કતરી કહેવાય.
કાજુ કતરીનું શાક નિશા બનાવવાની છે. શેનું શાક છે નિશા?
ઢોકળીનું.
ઢોકરીનું શાક જો નિશા બનાવવાની, બનાવી દઉં એટલે બનાવે છે ને
અને પોતે જ કીધું તું, ભરતે જ કીધું કે મારે ઢોકળીનું શાક ખાવું છે ને અત્યારે એમ કે હું બનાવે છે, એ ખોટું બોલે છે. એણે જ કીધું મારે ઢોકળીનું શાક ખાવાનું મન થયું છે એટલે ઢોકળીનું શાક બનાવ્યું છે.
અહીંયા તો લોટ બાંધે છે દીપાલી. આજ લોટ ઉપર જ ઉતરવાની છે, એ તો ફાઇનલ છે પીંડામાં.
જો અહીંયા સ્પેશિયલ કોપીરાઇટના માસ્ટર દાખલા જોવાના વિડીયો ચાલુ હોય એટલે કોપીરાઇટ આવે કે ન આવે જોઈ લો, આજે કરી જો. હે અહીંયા કંઈક બડબડ બડબડ કાંઈક ચાલુ છે, હું બડબડ કરે છે નહીં ખબર નથી. હું કે દીપાલી?
કાંઈ નહીં, કઈ કહેતી નથી, તો અમારી વાત હોય.
તો બપોરે હું ખાધું એ તો કે તમે?
પાસ્તા.
પાસ્તા ખાધા, પાસ્તા બપોરે. બીજું?
બીજું કાંઈ નહીં, પાસ્તા ખાધા, બીજું શું હોય?
મેગી નથી? ખાલી પાસ્તા જ હતા.
નહીં, મેગી નથી બનાવી. મેગી પાસ્તા નથી બનાવ્યા, ખાલી પાસ્તા બનાવ્યા.
ઠીક,
આમાં નીચા નાખે ઢોકળી જોઈ લો.
એ જ હાલે છે. ઢોકળીની સબ્જી બને છે ભાઈ.
કોની કોની કે ઢોકળી શાક તમે ખાવજો ને કઈ રીતે બનાવી તમે કહેજો.
રેસીપી આપજો કેવી રીતના બને, કમેન્ટમાં લખજો. હવે ધાણા નાખે છે લીલા.
ચણાના લોટની ઢોકળી બનાવી છે, કાજુ કતરી કહેવાય આમ તો એને, કાજુની ન હોય, ચણાના લોટની હોય આમ તો.
કોઈ વિડીયો જોતા છે ને એ નહીં જોઈ, એમ કે આ નકરા ફાંકા જ મિલે છે, ઢોકળીને કાજુ કતરી કાજુ કતરી કરે.
પણ છોકરાઓને તેમ કહીને કાજુ કતરી કરીને ખવડાવી કે ન ખવડાવી ચણાના લોટની?
આના આના રહી ગયો તો ના બરાબર એક જ બે ઢોકળી ખાય છે કે નહીં ચણાના લોટને.
પાણી પાણી મને દે ને.
હા, હવે એને ઢાંકીને ઉકળવા દેવાની નિશા.
બસ થઈ ગયું રેડી શાક આપણું કમ્પ્લીટ.
તૈયાર. ઓ વારો તો 20 મિનિટનું કામ છે શાક બનાવવાનું.
Param Param
20 minute નહીં, 10 મિનિટ જ થાય.
જોઈ લો, શાક બની ગયું દોસ્તો.
એની અંદર ને Param દોડ છે.
Param આઈ હામુજો Param આઈ Param બાય હામુજો આઈ Param
ખુલ્લું રહેવા દે.
હવે દીપાલી રોટલીનો લોટ બાંધે. અહીંયા શૂટિંગ ચાલુ. પડે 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 પડે.
અમારા આવા સ્ટન્ટ હોય.
નીચે વી આય, નીચે વી આય, નીચે વી આય, નીચે વી આય.
હા ભાઈ,
આરું બેન શૂટિંગ કરે છે. શું કે આરું તું વીડિયો બનાવીશો?
Param
ઓય
આઈ Param જો
હારું હાલો દોસ્તો, પછી મળીએ જમવા ટાણે. દીપાલીની જમવા બેસી ગયા છે અને આપણે જમી લીધું છે. આપણે ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે. આ બેકગ્રાઉન્ડ મ્યુઝિક ચાલુ જ રહે, બંધ જ નહીં થાય.
ચાલુ છે.
આ બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે ને, જ્યાં લગન હક નહીં લે ને એને પ્રોબ્લેમ બીજો કાંઈ નથી. એને ચક્કર નથી મારીને ગાડીમાં, એના આંધા એ દુખાવા થાય છે. એને ગમે એ કરી દે એ મોબાઈલમાં, એને ગમતું જ નથી ટકાને. કલ્લે તારે આઈતે જીવ જોવું હોય કલ્લે હાલ. જો જો એ હાથ મારી જો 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 એ હાથ મારી જો. હા આવ્યું, જો આવ્યું. જો અહીં જમે છે. આપણે જમી લીધું. આપણે ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે નાઇટમાં.
તારો વિડીયો
હાલો આગળ જઈએ છીએ. આરુ બેની જો, એ આરુ બેની છે ને બહુ ઢોંગ કરે છે ખાવામાં. કોણ કોણ કોના છોકરા આવા ઢોંગ કરે છે ખાવામાં કીજો, ખાતા નથી હાવ જમવા ટાઈમે.
હું બોલમાં બોલ.
બે બેનું જમવા બે ગઈ, બે બેનું પણ હમણાં મોજમાં છે પણ આમ જો એને મોઢા જો તમે. દીપાલી તો બહુ મોજમાં છે. બેન આવી છે ને એનું મોટું મોટું થઈ ગયું છે અઠવાડિયા તા.
બનાવવા.
તાર મમ્મીને કેમ કરી દે જાની, જે જોવું હોય તાર મમ્મીને ક્યાં કરી દે. જા મારા દીકો છે ને, જા જાની પરમ જાની ભાઈ.
આમ તો બધો કામ તો
હું જોવું છે તારે આજ? હું જોવું તું કે આજ બોલ, હું જોવું છે? આ જોઈ છે? આ જોવું છે તારે? હે, શું જોવું છે? આ જોવું છે? ગમે છે?
મરચી મૂકું, મરચું ચટણી થઈ ગયું છે.
હે,
મને તીખું નથી લાગતું.
આ ગમે છે? હે, હાલે પકડી રાખ નીચે બીજામાં દીકો. કાંઈ ના, હાલો મેં પકડી રાખ્યો. હાલો જોઈ લ્યો તમે, મોબાઈલ હેઠશે નહીં, આપણે પકડી રાખવાનો અને એ જોવે. ડિસ્કો કરશે જો, ડિસ્કો કરતો બરાબર. હા ડિસ્કો કરતા મોબાઈલ નહીં પકડે, આગળ જોઈએ. હાલે મોબાઈલ, હાલે હાલે મોબાઈલ આપણે પકડી રાખવાનો નહીં, જોવે તો એ મેર આવે. મોઢામાં ન નખાય, આ મોઢામાં જ કાઢી નાખી. પરમ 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 ભૂખો થયો હોય એમ સાવે જોની લાગી જાવ તને પરમ.
કોઈ પણ જોવે તો આઈ રોટલી દવાયા.
હા જો આરું દીદી કે છે રોટલી દઉં, ભૂખો થયો જાય ને પણ હાલ.
હે હે.
કેવું શાક બીનું? સારું બીનું છે? રિવ્યુ થાય દીપાલી?
આગળ.
લજી એમ કરે.
મમ્મા, મમ્મા, આઈસ્ક્રીમ છે.
આપણું બનાવેલું શાક હો મિત્રો. જો એને આ મોઢે એને પરિણામ તો દે ને, ખાવું ન હોય. હાલે, નથી આવતું? આવે તો છે.
મારે બટકા ભરે.
ભાઈ, બહુ હેરાન કરે છે આ છોકરો. હવે શું હોય છે?
છોકરા લઈ આવે જ નહીં આવું.
પડતો નહીં, પડતો. બીજા કર, ઘોડો ઘોડો કરતો, ઘોડો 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 કરતો, ઘોડો ઘોડો કરતો.
ભરે કેવાય છે.
હવે નીચે મેલ, મોબાઈલ કરી દઉં. નીચે મેલ.
પણ
હા હા, કરી દઉં. હું જોઉં તારે, તને હું વાંધો છે ને એ કઈ ખબર નથી પડતી હજી.
મને મોબાઈલ કરી દેવાનો છે હો.
હે, બુ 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 જ નકરું કરે છે. શું છે તને કે? હું જોઉં તારે? આ જોવું છે? ઘોડો જો, ઘોડો. હે, ઘોડો જોવો છે? મોઢું જોવો એનું, મોઢું જોવો. જો કોણ આવ્યું, જો કોણ આવ્યું, કોણ છે? જો એ હાર્દિક કાકો આવ્યો. જો કોણ આવ્યું? એ જોતું તે જ મળી ગયું ને? હે, આ કે કોણ આવ્યું? જવું છે? જવું છે? એવું તો જોઈએ, કયું ન તો જાવું જ તું એને જાવા હાટું તો
શાક લેવું જ લેતો. ઢોકળી શાક.
આવી છે. બસ એ જ જોતું હતી. હવે રાજી કયું હું મોબાઈલ નહીં જોતો, એ તો વાંધો હતો.
નથી જાવ એ. ઉતાર હેઠો.
આવી જો, ટાટા બાય બાય કે.
ટાટા કે
હુઈ જાય છે ત્યાં હો, અહીં નો આવતો, હુઈ જાય છે.
સુઈ જાય ને, સુઈ જાય,
હુઈ જાય છે હો.
તારે મેં ગોળનું ડબ્બું એક નાઈ બે.
સુઈ જાય ને. આવું આવું.
જા ભૂમમાં જાય. હાર્દિક ગાડી લઈને આવ્યો છે, ગાડી લઈને આવ્યો છે. સારું હાલો મિત્રો, પછી મિલા. હેલો દોસ્તો, આપણે ઓફિસે આવી ગયા છે, 8:30 થઈ ગયા છે. ચાલો તો આ બ્લોગને અહીં વિરામ આપીએ. આપણી નાઇટ શિફ્ટ શરૂ થઈ ગઈ છે દોસ્તો. બ્લોગને અહીં વિરામ આપીએ. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો.